આજે આપણે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી ડિમોલિશનની કાર્યવાહી વિશે વિગતવાર વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના રસ્તા પર થયેલા દબાણો દૂર કરવા માટે મહાનગરપાલિકા દ્વારા આજે ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. શહેરના કુંભારવાડા, નારી રોડ અને શિવાજી સર્કલ વિસ્તારમાં મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા આજે સવારથી જ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. કુંભારવાડા નારી રોડ પર રસ્તામાં અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહીમાં રોડ પર આવેલ એક મંદિર, લોકો દ્વારા બનાવવામાં આવેલ શેડ અને ઓટલાઓનું દબાણ હટાવવામાં આવ્યું હતું. આ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. કુંભારવાડા બાદ મહાનગરપાલિકાની ટીમ શિવાજી સર્કલ પહોંચી હતી. શિવાજી સર્કલ ખાતે પણ રોડ પર અડચણરૂપ ઓટલા, શેડ અને પાથરણાવાળાના દબાણો હટાવવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા આ કાર્યવાહી શહેરના ટ્રાફિકને સુગમ બનાવવા અને રાહદારીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવાના હેતુથી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આગામી દિવસોમાં પણ શહેરના અન્ય વિસ્તારોમાં આવી દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાશે તેમ મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું. આ હતી ભાવનગરમાં થયેલી ડિમોલિશનની કાર્યવાહી પરની વિગતવાર માહિતી. આ કાર્યવાહીથી શહેરમાં ટ્રાફિક અને રસ્તાઓ પર શું અસર થશે તે જોવું રહ્યું. BE NEWS સાથે જોડાયેલ રહો. વધુ સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.